નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સંવાદદાતા પ્રતાપ ભરાડ સાથે જૂનાગઢ જિલ્લાથી. જૂનાગઢ તંત્રની ઘોર બેદરકારી આવી છે સામે. જૂનાગઢમાં વરસાદ પડતા ચારે બાજુ પાણી ભરાઈ ગયા હતા. ક્યાંક પાણીની બાજુમાં વીજળીના થાંભલા, ટેલિફોનના તૂટેલા ખુલ્લા ડબ્બા અને સબસ્ટેશન, છૂટા વાયર જોવા મળ્યા અને સાથે સાથે પાણી ભરાય છે ત્યાં રોગચાળો પણ ફાટી નીકળવાની શક્યતા. જૂનાગઢ બન્યું ગંદકીમય બન્યું છે. નગરજનોમાં ભયનો માહોલ કે રોગચાળો નવા વાયરલ આવે તો આમાં કંઈ જ નવાઈ નહીં. જૂનાગઢ તંત્રની ઘોર બેદરકારી સામે આવી ચૂકી છે. જૂનાગઢમાં વરસાદ પડતા ચારે બાજુ પાણી ભરાઈ ગયા છે, તો ક્યાંક પાણીની બાજુમાં વીજળીના થાંભલા, ટેલિફોનના તૂટેલા ખુલ્લા ડબ્બા અને સબસ્ટેશન, છૂટા વાયર જોવા મળ્યા અને સાથે સાથે પાણી પણ ભરાય છે ત્યાં રોગચાળો પણ ફાટી નીકળવાની શક્યતાઓ નજરે દેખાઈ રહી છે. હવે નગરજનોમાં ભયનો માહોલ કે રોગચાળો નવા વાયરલ આવે તો આમાં કંઈ જ નવાઈ નહીં. સંવાદદાતા પ્રતાપ ભરાડ, Sachcha Hindustani News ચેનલ, જૂનાગઢ. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Sachcha Hindustani News ચેનલને.